આજે balvatika ના ભૂલકાઓ પ્રવૃત્તિ કરશે. તેઓ પાટીમાં એકથી દસ અંક લખેલા છે અને પાટીમાં લખેલ અંક, જે અંક એની પાસે આવશે તે અંક તે બોલશે. અહીંયા લાઈનમાં તેઓ અંક આડાઅવળા છે અને ઊભા છે. તો આપણે પ્રવૃત્તિ કરશું. જે અંક જેની પાસે હોય તે બોલશે. ચાલો, તૈયાર?
હા.
ચાલો દેવાંગીબેન.
પાંચ.
સરસ. પાંચ.
બે.
બે. સરસ.
આઠ.
વેરી ગુડ, ખૂબ સરસ.
ત્રણ.
શાબાશ, વેરી ગુડ.
છ.
ખૂબ સરસ, વેરી ગુડ.
નવ.
વેરી ગુડ, શાબાશ.
દસ.
સરસ.
એક.
શાબાશ.
ચાર.
વેરી ગુડ.
સાત.
ખૂબ સરસ, વેરી ગુડ. તો આવી રીતે બધા જ બાળકો અંક બોલ્યા છે અને તેની પાસે રહેલો અંક બોલ્યા છે અને સાચો અંક બોલ્યા છે. બધાને શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.